અનેક મહત્વપૂર્ણ સમાચાર સામે આવી રહ્યા છે, તેની પર નજર કરીએ. આપને જણાવી દઈએ તો કચ્છમાં મુન્દ્રામાં ડૂબી જતા બે કિશોરોના મોત થયા હોવાના સમાચાર મળી રહ્યા છે. મુન્દ્રામાં ડૂબી જવાથી બે જેટલા કિશોરના મોત થયા છે. કેવડી નદીના પટના વરસાદી ખાડામાં ડૂબી જવાથી બે કિશોરના મોત થયા છે. સુખપુરવાસમાં રહેતા બંને બાળકો ગઈકાલથી જ ગુમ થયા હતા. પરિવારજનો દ્વારા શોધખોળ કરવામાં આવી હતી. ગુમ થયા બાદ આજે પાણીમાંથી મૃતદેહ મળી આવતા અત્યારે હાલ પરિવારમાં શોકજનક માહોલ જોવા મળી રહ્યો છે. બંને બાળકોના મૃતદેહ હોસ્પિટલ લઈ જઈ અને પોલીસ દ્વારા તપાસ હાથ ધરવામાં આવી છે. તો મુન્દ્રામાં ડૂબી જતા બે જેટલા કિશોરોના મોત થયા છે. સમગ્ર ગામમાં શોકનો માહોલ જોવા મળી રહ્યો છે. કેવડી નદીના વરસાદી ખાડામાં ડૂબી જવાથી બે કિશોરોના મોત થયા હોવાના સમાચાર મળી રહ્યા છે. સુખપુરવાસમાં બંને બાળકો રહેતા હતા, પરંતુ ગઈકાલથી જ તેઓ ગુમ થયા હતા. ત્યારે શોધખોળ શરૂ કરવામાં આવી અને પાણીમાંથી તેમનો મૃતદેહ મળી આવ્યો છે. આ સંદર્ભે વધુ વિગત મેળવી લઈએ સંવાદદાતા દાઉદ પાસેથી. દાઉદ, બે કિશોરોના પાણીમાં ડૂબી જવાથી મોત થયા છે, શું છે આખી ઘટના અને શું વિગતો?
જી ધવની, મુન્દ્રા નજીક આવેલું સુખપર ગામ છે, ત્યાંથી પસાર થતી જે ભૂખી નદી છે તે નદીમાં ખનીજ માફિયાઓ દ્વારા વારંવાર રેતી ચોરી કરવામાં આવી રહી છે, જેની અનેક ફરિયાદો થઈ છે, પરંતુ વહીવટીતંત્ર કોઈ જ પગલાં ન લેતા ત્યાં પડી ગયેલ ખાડામાં જે હાદસો પડ્યો છે તે ખાડામાં તેના કારણે પાણી ભરાયો હતો. ત્યારે સુખપર ગામના બે કિશોરો ગઈકાલથી જ ગુમ હતા, ત્યારે તેની શોધખોળ દરમિયાન આજે બંને બાળકોની લાશો મળી આવી છે. ત્યારે પરિવારજનોમાં ગમગીની ફેલાઈ ગઈ છે અને પરિવારજનોએ આક્ષેપ કર્યો છે કે આ ખનીજ માફિયાઓના કારણે જે ખાડા કરી ગયા છે ખનીજ માફિયા, તેના કારણે આ પાણી ભરાયો અને તેના બાળકોનો ભોગ લેવાયો છે. જી ધવની.
જી, આભાર દાઉદ, અમારી સાથે જોડાવા બદલ અને સમગ્ર માહિતી આપવા બદલ.